લાખો ગરબા આવે છે અને લાખો ગરબાનો ઢગ અહીંયા વાગી જાય છે અને આપોઆપ લુપ્ત થઈ જાય છે ગરબા.
બધા ફ્રીમાં સેવા કરે છે. આગળ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
તો આ પ્રતાપપુરામાં મોટો મેળો ભરાય છે. દશેરા હોય તે દિવસ મેળો ભરાય છે અને અહીંયા ઘણો મોટો ગરબા હોય તેનો ઢગલો લાગે છે. તો અહીંયા તમે આ જોઈ શકો છો, આ જે તમને પાછળ દેખાય છે તે ઘણો મોટો ગરબાનો ઢગલો છે. અહીંયા તેવું કહેવાય છે કે આ સમય જાય છે, તેની જાતે આ ગરબા સમાઈ જાય છે. તો આજના વિડીયોની અંદર આપણને આ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો વિડીયોને પૂરો દેખજો અને વીડિયો આપણો પસંદ આવે તો આપણી ચેનલને subscribe કરી લેજો.
તો મિત્રો, તમે રોડ પર આવશો એટલે તમને ઘણી મોટી ભીડ જોવા મળે છે. અને આ છે વાઘેશ્વરી મંદિર તરફ જવાનો મેઇન ગેટ, એટલે કે આ ગેટ પસાર કરીશું ત્યારબાદ વાઘેશ્વરી માતાનું મંદિર આવશે અને અહીંયાથી કંઈક અંદર ત્રણ કિલોમીટર ચાલતા આપણે જવાનું છે. તો આપણે ગેટ પસાર કર્યો અને આપણે અંદર આવી ચૂક્યા છે અને અહીંયા તમે ભક્તોની ભીડ જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા જ્યારે દશેરા હોય ત્યારે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે, કેમ કે અહીંયા જે ગરબાનો ઢગ હોય છે તે આપોઆપ અહીંયા સમાઈ જાય છે. અને તેવું પણ કહેવાય છે કે અહીંયા વાઘેશ્વરી માતાના દર્શન કરવા જાતે વાઘ પણ આવે છે, પણ જે કિસ્મતવાળો હોય તેને જ એ વાઘ જોવા મળે છે.
એ દહની બે આવે, દહની બે આવે, દહની બે, એ દહની બે, દહની બે, દહની બે, એ દસની બે આવે, દસની બે આવે, એ દહની બે, દહની બે, દહની બે.
પચીસ સો ના દસ રૂપિયા,
લાવો.
સો દહની પચીસ.
તો મિત્રો, વિડીયોને પૂરો દેખજો, કેમ કે આજે હું તમને જે ગરબાનો ઢગ છે તે બતાવવાનો છું અને મંદિરની પૂરી પૂરી માહિતી આપીશ અને આખો મેળો આજે આપણે પ્રતાપપુરામાં ફરવાનો છે. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો આવી ચૂક્યા છે. મિત્રો, આ છે એ ગરબા. તમારે કોઈ પણ બાધા રાખવી હોય તો તમે અહીંયા રાખી શકો છો અને માતા જરૂરથી તમારી બાધા પૂર્ણ કરે છે. અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે આવી ચૂક્યા છે. અને આ છે વાઘેશ્વરી માતાનું મંદિર અને તેની સામે પણ આપણને મંદિરો જોવા મળે છે, તો તે મંદિરોના પણ આપણે દર્શન કરવાના છે. અને આ છે અહીંયા તમારે કોઈ પણ દાન આપવું હોય તો તમે આપી શકો છો. આ છે અહીંયા લખાવી શકો છો, તો તમારું દાન સ્વીકારવામાં અહીંયા આવશે.
દરેક ભાવિક ભક્તોને અમારી ખાસ વિનંતી છે કે પોતાનો કિંમતી સામાન પોતે સાચવીને રાખો.
અહીંયા જમવાની પણ સુવિધા કરેલી છે અને અહીંયા પાણીની પણ એવી સારી એવી સુવિધા કરેલી છે. તો અહીંયાથી તમે પાણી ઠંડુ પી શકો છો, બિલકુલ ફ્રીમાં પાણી છે, કોઈ પણ આપણે પૈસો આપવાનો નથી. અને આ છે ગરબા, અહીંયા જોઈ શકો છો બધા ભાવિ ભક્તો ગરબા પ્રગટાવી અને માનતા અહીંયા રાખે છે.
બરોબર, બહાર નીકળ, બહાર નીકળ.
દરેક યાત્રાળુઓને મારી નમ્ર વિનંતી છે કે પોતાનો મોબાઈલ, પૈસા.
મિત્રો, અહીંયા તમે કોઈ પણ પૂછતાછ કરી શકો છો. આ છે કાર્યાલય.
ડેસર તાલુકાના પ્રતાપપુરા ગામે મા વાઘેશ્વરી છસો વર્ષ પહેલાંનો આ મેળાનો મેળો ચાલે છે. અત્યારે દૂર દૂરથી મા વાઘેશ્વરીના યાત્રાળુઓ હજારોની સંખ્યામાં, લાખોની મેદનીમાં આ મેળામાં મેળો ભરાય છે. ત્યારે તેમની આસ્થા મા વાઘેશ્વરી પૂર્ણ કરે છે. પોતાની બાધા બંધણીમાં છૂટવા માટે તાંબાના ગરબા, માટીના ગરબા, ચાંદીના ગરબા અને દરેક યાત્રાઓ પોતપોતાની આસ્થા પ્રમાણે, ધારો કે જેને વાંઝિયા મેણું ટાળ્યું હોય તો માતાજી તેની મનોકામના પૂર્ણ કરે છે. વેપાર ધંધામાં સફળતા મળે છે. આવું દરેકે દરેકે પોતપોતાની માનતાઓ પ્રમાણે મા વાઘેશ્વરી એમની મનોકામના પૂર્ણ કરે, તેના આસ્થામાં એવા બાધા બંધનીમાં છૂટાય છે. અને મા વાઘેશ્વરી લાખો ગરબા આવે છે અને લાખો ગરબાનો ઢગ અહીંયા વાગી જાય છે. ત્યારે આવતી આવતી વર્ષે પણ એ એટલો ઢગલો દેખાય જ છે અને કંઈક ગાયબ થઈ જાય છે. એ માની કૃપા છે અને આપોઆપ લુપ્ત થઈ જાય છે.
કરીને આગળ વધતા રહેજો, જેથી કરી બીજા માય ભક્તોને દર્શનનો લાભ મળે. દાનપેટી, દાનપેટી જે મંદિરના એન્ટર થતામાં પણ મૂકી છે. બોલો વાઘેશ્વરી.
મંદિરની બાજુમાં તમે નારિયેળ વધારવાનું સ્થળ મળે છે, તો ત્યાં આગળ તમે નારિયેળ ફોડી શકો છો. કંઈ બાજુમાં નારિયેળ ફોડતા નહીં, અહીંયા સ્થળ આવેલું છે તો ત્યાં આગળ ફોડી શકો છો. અને આ છે મોટો ઢગલો, તો અહીંયા તમે ગરબાના દર્શન કરી શકો છો. અને જે પણ આ તમને ગરબા જોવા મળે છે તે આપોઆપ અહીંયા સમાઈ જાય છે.
આપણે પ્રતાપપુરા આવ્યા છે. અહીંયા સૌથી મોટો મેળો લાગે છે. આ ગરબા મૂકવા આવે એનો મોટો ઢગલો થાય છે. ત્યાં આગળ આપણા સબસ્ક્રાઈબર મળ્યા છે, ભાઈ ઠાકોરભાઈ આપણને મળ્યા છે, આપણા રેગ્યુલર વીડિયો જોવે છે. તો કંઈ બોલતો આપણી ચેનલ માટે.
તો Rockybhai ને આપણે ફોલો કરવાના છે, સબસ્ક્રાઈબ બી કરવાના છે, કારણ કે એમના ઘણા બધા વીડિયો જોયા છે અને સારા છે, તો બધા એમને સબસ્ક્રાઈબ કરો.
Subscribe કરો. Thank you ભાઈ.
Thank you Rockybhai.
અમને મંદિરમાં શૂટ કરવાની પરમિશન મળી ગઈ છે અને અહીંયા તમે દર્શન કરી શકો છો વાઘેશ્વરી માતાજીના. તો સુંદર મંદિર સજાવ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો ઘણું સુંદર અંદરથી મંદિર બનાવેલું છે. તો અહીંયા તમે આખા મંદિરને જોઈ શકો છો. બાકી તમને અહીંયા બધા ભક્તો પણ ઘણા બધા આવેલા છે, તેમને પણ જોઈ શકો છો કેટલીક શ્રદ્ધાથી અહીંયા દર્શન માટે આવ્યા છે. અને હવે આપણે આવી ચૂક્યા છીએ બહાર, અને બહારમાં શું શું વ્યવસ્થા છે તે તમને જણાવી દઉં. આ છે મહાપ્રસાદ પ્રસાદ કાઉન્ટર. તો અહીંયાથી તમે ફ્રીમાં પ્રસાદ લઈ શકો છો. મંદિર તરફથી અહીંયા તમને પૌવા જમાડવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો બધા ભક્તો માટે સારી રીતે પૌવા બનાવવામાં આવે છે અને ઘણા બધા ભક્તો અહીંયા પૌવા ખાઈ રહ્યા છે બિલકુલ ફ્રીમાં. તો મિત્રો આ છે આપણા મંદિરના સેવકો. તો અહીંયા બધા ભક્તો જે છે તે સેવા આપી રહ્યા છે, સારી એવી સેવા કરી રહ્યા છે.
ફ્રીમાં કરવામાં આવે છે. આ અમારા સ્વયંસેવકો બધા ફ્રીમાં સેવા કરે છે. આગળ મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. આ તમે જોઈ શકો છો, આટલા બધા પૌવા તેમજ આ જનસંખ્યા અમારી ઉપસ્થિત છે.
અહીંયા તમને ચા પણ ફ્રીમાં મળશે, તો અહીંયાથી તમે ચા પણ ફ્રીમાં પી શકો છો. અને અહીંયા પણ સેવા આપી રહ્યા છે મંદિરના જે ભક્તો છે તે. અને આ છે મેળાનો વ્યૂઝ. બપોર થઈ ગઈ છે અત્યારે, તો તમે મેળાનો વ્યૂઝ જોઈ શકો છો. ઘણો મોટો અહીંયા મેળો ભરાયો છે.
પ્રતાપપુર દશેરાનો મેળો વીડિયો પસંદ આવ્યો હોય અને સારી રીતે તમને વાઘેશ્વરી માતાના દર્શન થયા હશે અને સારી એવી જાણકારી અમે તમને આપી છે. તો અહીંયા દશેરા હોય ત્યારે મોટો મેળો ભરાય છે, ગરબાનો ઢગલો થાય છે, તે ગરબો એની જાતે સમય જાય છે તેવું. વીડિયો અમારો પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જેમ બને એમ વધુને વધુ આ વિડીયોને શેર કરો, ત્યાંથી બીજા ભક્તો જોડે જાય અને તે પણ આ લાભો ઉઠાવી શકે દર્શનનો. ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે અને એક નવા બ્લોગ સાથે. આજના માટે જય હિન્દ, જય ભારત, જય વાઘેશ્વરી માતા.